તો ધારીના દલખાણીયા ગામે એસટી નિગમની સુવિધા નથી મળી રહી, તેના કારણે મુસાફરોને અપડાઉન કરવું મુશ્કેલ બન્યું છે. દલખાણીયાનું બસ સ્ટેશન એક સમય હતો કે જ્યારે દલખાણીયા ગામના બસ સ્ટેશન ખાતે એસટી બસોની અવરજવર શરૂ રહેતી હતી. એક સમયે દલખાણીયાના આ બસ સ્ટેશન ખાતે બાર જેટલી એસટી બસો પાંચ પંદર મિનિટ માટે રોકાણ કરતી હતી, પરંતુ છેલ્લા દસથી પંદર વર્ષ AMRELI અને કોડીનાર વચ્ચેની એસટી બસ સુવિધા છીનવાઈ ગઈ છે. ગીર વિસ્તારના ગામડાઓમાં ગુજરાત સરકાર અને એસટી નિગમ સામે લોકોમાં રોષની લાગણી ફેલાઈ છે.
વર્ષ થઈ ગયા અને અમારે AMRELI કોડીનાર તેત્રીસ નંબરનો હાઈવે ગણાય, છતાં દસ પંદર દસથી પંદર બસો હાલતી હતી. અત્યારે આ જવા માટે કોડીનાર જવા માટે એકેય બસની સુવિધા નથી, તેમ AMRELI જવા માટે એક સુવિધા નથી. છતાં પણ અમારે અહીંયા આજુબાજુના ગામડાવાળા કે માલધારી લોકો એ હાલીને અહીંયા વેપાર અર્થે કાંઈ પણ વસ્તુ લેવી હોય તો એ હાલીને આવવું પડે છે એને, બરાબર. અને બીજા નંબરમાં એવું છે કે આ તેત્રીસ નંબરનો હાઈવે છે, છતાં સોપડે સરકારી સોપડે છે પણ કોઈ જાતની સુવિધા નથી. તો અમારે માટે શું કરવાનું? અમારે આ બસ સ્ટેન્ડ હતું એ હાવ બસ સ્ટેન્ડ પડી ભાંગ્યું છે. તો બસ સ્ટેન્ડની અમારી સુવિધાની એક બસ સ્ટેન્ડની જરૂર છે ખાસ. અમને તાલુકામાંથી કે જિલ્લામાંથી બસ સ્ટેન્ડની સુવિધા મળતી નથી, એટલું મારું નમ્ર વિનંતી સાહેબ.
તો તમે એસટી બસ ચાલુ કરવા માંગો છો?
તો તમે અમને તો તમે અમને એસટી બસ અમારે ચાલુ કરવાની જરૂર છે ખાસ.
કોડીનાર AMRELI રૂટ
કોડીનાર AMRELI સવારે છ વાગે અમરેલીથી ઉપડતી અને સાંજે ચાર વાગે પાછી મળતી અમને, તો એ એ બસની અમારે ખાસ જરૂર છે. અને બપોરે ત્રણ વાગે અહીં કોડીનારથી ઉપડતી, એ સાંજે પાંચ વાગે અહીં આવતી, એની પણ જરૂર છે અમારે. તો અમારે AMRELI કોડીનારની બસોની ખાસ જરૂર છે.
પહેલાં અહીંયા લગભગ બારેક બસો ચાલતી હતી અને અત્યારે એક પણ બસ માંડ માંડ
હાલતી.
હાલતી જ નથી બિલકુલ. અને કોડીનાર રોડ તો સાવ બંધ છે. અને જે દલખાણીયા ગામથી ધારી બાજુનો રોડ છે એ સાવ પૂરો થઈ ગયેલો છે, જે જેને સરકાર કોઈને કાયમ રજૂઆત કરવા ધ્યાન દોરતા નથી. અમે કાયમ ભાજપવાળા જે નેતાઓની મિટિંગમાં બેસીએ છીએ અને રજૂઆત કરીએ છીએ, પણ કોઈ ધ્યાને આ વાત દોરતું નથી રોડની. અને બીપીના અને બ્લડ પ્રેશરના કેસવાળા જે રિક્ષાઓમાં બેસે છે એનું બીપી વધી જાય છે, કોઈને હુમલા આવી જાય છે અને એક્સિડન્ટની સંભાવના રહે છે. અને ખાસ તો એ નમ્ર વિનંતી કે આપ એસટી બસ ચાલુ, ચારેક બસો ચાલુ કરો, વધારે નહીં.